ખેડૂતોના વહારે કોણ, ઉદ્યોગપતિ કે સરકાર? નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત કરશું જે junagadhમાં જે ખેડૂતો છે, જે જ્યારે આખા ગુજરાતના જગતનો તાત કહેવાતો ખેડૂત કે કમોસમી વરસાદના કારણે જે પાયમાલ થઈ ગયો છે, ત્યારે સરકાર હજી સહાય પેકેજ અંગે કોઈ સ્પષ્ટ જે નિર્ણય લઈ શકતી નથી. એવા મુશ્કેલીના સમયે એક ઉદ્યોગપતિએ માનવતા અને કરુણાનું અનોખું ઉદાહરણ જે છે પૂરું પાડ્યું છે. junagadh જિલ્લાના badalpur ગામના અગ્રણી ઉદ્યોગપતિ અને khodaldhamના ટ્રસ્ટી દિનેશભાઈ કુંભાણીએ પોતાના ગામ અને આસપાસના ત્રણ ગામના ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. એક મોટો સંદેશ આપ્યો છે કે જ્યારે સરકાર મૌન હોય ત્યારે માનવતા બોલે છે. હાલમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોએ વર્ષભરની મહેનત પર પાણી ફેરવી દીધું છે. મગફળી અને કપાસનો પાક તૈયાર થવાની કગારે હતો, એવામાં અચાનક પડેલા વરસાદે આખું ગણિત બગાડી દીધું છે. ખેડૂત હવે આર્થિક સંકટમાં ફસાયેલો છે અને પાક જે છે ફેલ ગયો છે. બિયારણના પૈસા ગયા છે, ખેતરમાં ઉભેલા સપના ધરાશાયી થઈ ગયા છે. અને એ વચ્ચે ગામડે ગામડે ખેડૂતો સરકાર પાસે રાહતની માંગ કરી રહ્યા છે, પણ સરકાર તરફથી હજુ સુધી કોઈ સહાય પેકેજ અંગે કોઈ સ્પષ્ટ જે છે જાહેરાત થઈ શકી નથી. એવામાં badalpurના ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણી આગળ આવ્યા અને તેમણે badalpur, પ્રભાતપુર સહિત ચાર ગામના કુલ બારસો જેટલા ખેડૂતો માટે હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. અને ખાસ વાત એ છે, આ સહાયમાં કોઈ મર્યાદા નથી. કોઈ પણ જાતિના ખેડૂતને ગમે તેટલા હેક્ટર જમીન હોય દરેકને સહાય આપવામાં આવી છે. દિનેશભાઈ કુંભાણીએ કહ્યું કે હાલ ખેડૂતોની સ્થિતિ ખરેખર કફોડી છે. એમને અઢારસો ઓગણીસો ત્યાસીનો એક સમય યાદ આવે છે જ્યારે આ વિસ્તારમાં હોનારતના કારણે અનેક પરિવારો જે છે પાયમાલ થયા હતા અને એ સમયે આંખે જોયું હતું કે આજે ફરીવાર એવી સ્થિતિ જોવા મળી છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું હતું.
જી દિનેશભાઈ, શું કહેશો?
ગુજરાતની અંદર હાલ જે અતિવૃષ્ટિ થઈ અને સતત દસ કે બાર દિવસ સુધી વરસાદ જે પડ્યો અને વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે મારે માદરે વતન junagadh જિલ્લાના badalpur, badalpurની સંકલન sankdavadar, સેમરાળા અને પ્રભાતપુર આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય આપવા માટેનો મેં નિર્ણય કરેલો છે.
એમાં કેટલી મર્યાદા અને કેટલા હેક્ટર દીઠ?
સાહેબ, એમાં હેક્ટર અગિયાર હજાર રૂપિયા અને હેક્ટર ગમે તેટલા ખેડૂતોને હોય, મોટા ખેડૂતને વધારે હેક્ટર હોય તો એ રીતે આપણે આપીશું. એક હેક્ટરથી વધારે બે હેક્ટર હોય, ત્રણ હેક્ટર હોય, ચાર હોય કે પાંચ હોય કે ગમે તેટલા હેક્ટરના ખેડૂતો હોય એ ખેડૂતોને આપણે અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવા માટેનો નિર્ણય કરેલો છે.
કેટલા ખેડૂતો હશે?
ખેડૂતો અંદાજિત આ ચાર ગામના જે ખાતેદારો છે એ અગિયારસોથી બારસો ખાતેદાર હોય એવો કાલે ગામની મિટિંગની અંદર બધાએ મને જણાવવામાં આવ્યું હતું.
કેમ વિચાર આવો કેવો આવ્યો?
વિચાર તો મા ભગવતી ખોડિયારની કૃપાથી અને વર્ષો પહેલાં આ વિસ્તારની અંદર ખૂબ મોટી ભયંકર હોનારત થયું હતું ઓગણીસો ને ત્યાસીની અંદર. ત્યારે હું ખૂબ, મારી ઉંમર કહેવાય ને કે નવ દસ વર્ષની હતી ત્યારની પરિસ્થિતિ આ વસ્તા વરસાદ જોતાં મને પણ મારી નજર સમક્ષ તરી આવતી હતી, કારણ કે એ સમયે અમે ખૂબ મોટી મુશ્કેલીમાંથી બહાર આવ્યા હતા. કહેવાય ને કે પહેરે લુગડે અમે લોકો માન માન બચ્યા હતા. ત્યારે થોડી પણ મદદ એ સમયે અમને જે લોકોએ કરી હતી એ દ્રશ્યો મારી નજર સમક્ષ આવતા હતા. તો ત્યારે મને એમ લાગ્યું અત્યારે કે આ વિસ્તારમાં આપણે મદદ કરવી જોઈએ અને મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી આપણે સુખી સંપન્ન થઈ, તો આ વિસ્તારના ખેડૂતોને મને લાગ્યું કે મારે મદદ કરવી જોઈએ.
આ નિર્ણયથી ચાર ગામના લગભગ અગિયારસોથી બારસો ખેડૂતોને સીધી રાહત મળી અને સૌથી મહત્વનું એ છે કે આ પહેલ અન્ય ઉદ્યોગપતિ માટે પણ એક પ્રેરણા અને ઉદાહરણરૂપ બની શકે છે. ખેડૂતો કહી રહ્યા છે, દરેક જો ઉદ્યોગપતિ પોતાના ગામ કે પોતાના વિસ્તારમાં ખેડૂતો માટે આવી મદદ કરે તો ખેડૂતો ફરીથી ઊભા થવામાં સહાય થશે. સાંભળીએ ખેડૂતોનું શું કહેવું છે.
પ્રભાતપુર ગામનો વતની ઉમેશભાઈ રૂપાપરા. ખૂબ ખૂબ દિનેશભાઈનો હું આભાર માનું કે અમારા ચાર ગામની અંદર બહુ મોટી સંખ્યામાં મોટા મનથી રાહત પેકેજ જાહેર કર્યું. કોઈ જ્ઞાતિ જાતિ કે બિન રાજકીય નિસ્વાર્થ ભાવે આવડું મોટું દાન આપ્યું, એટલે દિનેશભાઈનો અમે ચાર ગામના ટોટલી ખેડૂત આભાર માની છીએ. અને બીજા ગુજરાતના અનેક ઉદ્યોગપતિને પણ દિનેશભાઈ જેવી ભગવાન પ્રેરણા કરે કે આખા ગુજરાતના ખેડૂતોને ટોટલી આવી રાહત પેકેજ મળે અને એક નવી શરૂઆત કરે, વાવેતર કરે. ટોટલી ખેડૂત પાસે કોઈ પણ જાતનું ફંડ નથી, ખાતર બિયારણ લેવાના પૈસા નથી, તો બધા ઉદ્યોગપતિ એક નિસ્વાર્થ ભાવે એવું દાન આપે અને બધા ખેડૂતોના મન મોટા રાખીને આગળ લઈ આવે, બસ એવી પ્રાર્થના.
જી, તમારા નામથી?
મારું ગામ પ્રભાતપુર, મારું નામ વિશાલ વિઠ્ઠલભાઈ કથિરિયા. અત્યારે આપણે દાનેશ્વરી કર્ણ તરીકે બધાએ ઓળખા છે, જોયા છે, પણ કોઈએ જોયા નથી, સાંભળવા મળ્યું છે. પણ મારા ગામના ચાર ગામની સીમના નુકસાનીના દત્તક રૂપે જો દિનેશભાઈ વારે આવ્યા છે તો હું દિનેશભાઈ કુંભાણીને કર્ણની ઉપમા પણ આપી શકું છું. અને મારા ગામનું ચાર ગામનું એને ધ્યાન આપ્યું એ બદલ દિનેશભાઈને દીર્ઘાયુ ભગવાન આપે અને આવી પ્રેરણા બીજા ઉદ્યોગપતિઓને પણ આપે. આભાર.
અને આજે badalpur અને badalpurના દિનેશભાઈ કુંભાણીએ સાબિત કર્યું કે સાચો વિકાસ માત્ર ઇમારતો ઊભી કરવાથી નહીં, પણ માણસને માણસનો સહારો આપવાથી થાય છે. દિનેશભાઈ કુંભાણી આ પહેલ માત્ર સહાય માટે નથી, પણ એક ઉત્તમ ઉદાહરણ જે છે તેમણે પૂરું પાડ્યું છે. તમારો શું અભિપ્રાય છે? અમારા રિપોર્ટને લઈ કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.